આવે પણ તમે આવો તો તમારી ભક્તિ સાચી. હવે તમારું હવે થોડું આપવા દેવું પડે ને. રણોજાનું કામ ચાલુ છે, પરિક્રમા આવે છે, એટલે પરિક્રમા પૂનમના દિવસ પૂરી થાય તોય હું ચૌદશની રાત્રે પૂછી જઉં, જગ્યા નીકળવાની નહીં હોતી. નીકળવાની જગ્યા આ તો હવે ડ્રાઈવર ગાડીઓ ચલાવવા માટે, હું જાતે ગાડી ચલાવતો ત્યારે પણ 3-3 કલાક મને તળેટીથી નીચે ઉતરતા હતા જીપમાં. આ મનુભાઈને મારી ગાડીમાં જ હતા, રસીપુરનો બધા. પણ એટલી બ્રેકો મારી મારી અને પુણે બોલે હું આવેલો કે ભાઈ લોકો આવો તો એમના મનમાં દુઃખ ના થાય. એટલે હવે શરીર લોડ લઈ શકતું નહીં. એટલે કદાચ ત્યાં ગયા હોય અને એવું થાય કે ભાઈ તમે હેડો હવે આપણે એકમ બીજના દાડે જાઓ તો બસ પૂનમના દાડે તમે વાંઈ બહુ આ મહારાજ અમે આવ્યા હતા, તમે ચો આવ્યા હતા અહીં? એટલે તો તમે તો કોઈ મને આતમ કેવો ના આવ્યા હતા. એટલે એવું મગજમાં નેગેટિવ વિચારો બધા કાઢી નાખો અને મહારાજ મહારાજ છે ને એવો ભાવ થોડો તમારા મનમાં રાખો. મહારાજ રમેકડું નહીં, અને ગમે તેમ એમનો ઉપયોગ કરીએ. તમારા ગામમાં મને કાર્યક્રમમાં લઈ જાઓ એટલે પેલા નવા માણસોને સાહેબ કશું ખબર હોતી નહીં કેવી કાર્યક્રમનું આયોજન શું હોય, પણ આ હળિયું કરજો. મહારાજને કહો અડધો કલાક થશે વધારે કરશે. મહારાજને કહો હમણાં અમે કહીએ તમે અમારે કોઈ રીસે બળી ના કરતા, આ અમે હળિયું કરી છે, હળિયું દવા દેવી એમ. એટલે આવું બધું ના કરશો હવે, નકર છેડે તો ઉપરવાળો છોડશે નહીં. જો હું તમને પહેલું ચોખ્ખું કહું, એટલે હું તમારાથી એકદમ અંતરથી સાથે રહી અને તમે સત્ય માર્ગ તરફ પાક્કા પાયે રહો. અને એક વખત આપણી પેઢી ના હોય ત્યારે હાથ પેઢી સુધી આ વચન આખી દુનિયા ઉપર ભ્રમણ કરે, રાજ કરે ને, એવું આ જીવન સાહેબનું વચન છે, આ પ્રેમ સાહેબનું વચન છે, આ રવિ સાહેબનું વચન છે, આ રામદાસ બાપુનું વચન છે, આ આપણા સદગુરુનું વચન છે. એટલે એની કરામતનો તો કોઈ પાર આવે એવું નહીં. હું તો સૌને આ જોડીને કહું છું એ વચન બહુ પ્રભાવિત છે.
એમાં લગીને તમે પાછું કોની કરશો નહીં, એમાં કોઈ દાડો શંકા ના લાવો. પ્રતિવર્તાના ધર્મ જેવી સદગુરુના વચન ઉપર આપણને વિશ્વાસ હોવો જોઈએ. મેરુ ડગે જન મનના ડગે પોનભાઈ, ભલે ભાગીને પડે મન. એ બે દીકરીઓ હતી તો એકબીજાને આવું કહેતી હતી, જોજે હો ડગતી નહીં. એટલે આ જો બહેનોએ આવી ભક્તિ કરી હતી. મીરાબાઈના ઉપર હાપના ખંડિયા નાખ્યા હતા તો એ પાછી પોની નથી કરી. એટલે આવો ભાવ જાળવી રાખો. વચન છે એ અમૃત બિંદુ જ છે. દર 24 કલાકમાં સવારે સુખમણા નાડી સાથે રહી અને અમૃતનું બિંદુ દરેકની બોડીમાં ઝરે છે. આપણે આપણી ખબર રાખવાની છે, આખી દુનિયાની ખબર રાખવાની નહીં. જો પછી મારી ઉંમર થઈ ગઈ છે એટલે હું ક્યારેક મારે વસ્તુ ડિલેટ થઈ જાય છે, ભૂલી જાઉં છું, જે કહેવાનું એ રહી જાય ને બીજું કહેવાય જાય. એટલે એવું ક્યારેક ઉતાવળમાં, પ્રેમના આવેશમાં ભાવ પ્રગટ થાય ને કહી દઉં અને એમાં કોઈ આપણને તીખા જેવું લાગે અથવા તો તમને કોઈ ગમે ના એવું લાગે તો માનજો, એ મારી ઉંમરના કારણે બધું થાય છે.